આપણે અત્યારે એક ભૂપતભાઈ ગોહિલની વાડી આપણે આવ્યા છીએ અને ભૂપતભાઈ પોતે તુરનું વાવેતર કરેલું છે. એટલે આપણે ભૂપતભાઈને જ મળવી કે ભૂપતભાઈ, તમે આ તુરનું વાવેતર કર્યું અને જે વખાડામાં જે ભીંડો છે એ ઉપરનું તમે થોડુંક વર્ણન કરશો કે તુરનું વાવેતર કર્યા પછી આ ભીંડો તમે સોંપેલો છે કે જે ઘણો ભીંડો નાનો છે એમ?
પ્રથમ બાપુ આમાં ગુવાર સોંપ્યો હતો, તે ગુવાર આ વણ બહુ લૂ આવી ને તે વાયરસ આવી ગયું, તે સિંગ જ ન આવી બાપુ. અને પછી આ પાળે પાળે જે તુરનું વાવેતર કર્યું છે, પછી ગુવાર કાઢી અને આપણા આ ભીંડો વાવ્યો છે અત્યારે. અને વરસાદની તો વણ બાપુ બહુ ખેંચ છે. આ આહાડ એક દી કોરો જાય કે વીરા વહમું લાગે એવું થાય છે. અને આ શ્રાવણ બેહી ગયો.
ઓલું કહે છે ને કે જેઠ ભલે આખો વહી જાય, મારા દિલમાં દખ ન થાય, પણ આહાડનો એક એક દી જાય ને મને વહમું લાગે.
વહમું લાગે વીરા.
આ કવિ કાગની જે વાણી છે. એટલે આપણે જે અત્યારે ભૂપતભાઈ જે વર્ણન કર્યું તે ભૂપતભાઈ, હું તમને પૂછીશ કે આ તુવેરનું તમે વાવેતર કર્યું છે, કેટલું આમ અંદાજમાં વાવેતર છે?
આ 1.5 વીઘાનું વાવેતર છે બાપુ, અને 60 થી 65 દિવસ થઈ ગયા.
હા હા એટલે અમુક જે ઝાડ છે એને ફાલ લાગી ગયો છે, તો કઈ બિયારણમાં કઈ ફેર છે કે?
વહેલી વહેલી જાત છે?
વહેલી પાકતી જાત છે.
વહેલી 5 દી 10 દી ને ઝટ ફાલ લાગે.
હા હા હા, એટલે એમાંય તો બીજું બિયારણ છે એવું તમારું કહેવાનું?
એમાં એ બીજી જાત છે.
હવે આ તમે ભીંડો વાવ્યો છે તો ભીંડો આમ કેટલાક સમયમાં થઈ જાય?
ભીંડો તો બાપુ આમ 1.5 મહિનામાં અંદાજ છે શીંગું આવી જાય છે, પણ હવે આ સાંય પડે જાય તો કદાચ હળવો થાય, નકર તો થઈ જાય.
હા હા તો તમે બીજું વાવેતર શું કરેલું છે?
બીજું તો જો માંડવી છે, કપાસ છે, એવું બધું વાવેતર તો હોય અમારે.
હા હા કપાસ છે. કપા કેટલાક વીઘાનો?
કપા બાપુ વણ તો બે જ ઠેલી વાયો છે, બીજી તો માંડવી જ કરી છે.
હા હા પાણીનું તમારે કેમ છે?
પાણીનું તો બાપુ અત્યારે આ થોડુંક થોડુંક ખાલી છે, વરસાદ તો આવ્યો જ નથી. આ તો ઓલું નર્મદાનું કાંઈક ડેમ ભર્યું હતું ઓદડું, એટલે થોડુંક હતું તો આ એમના પાઈને ઉગાડી હતી.
તો અત્યારે જે આપણું આમ ગણ્યું તો આજે આખું જે અત્યારે વાવેતર છે એ તો આમ ગણ્યું તો વરસાદ આધારિત જ છે ને?
વરસાદ આધારિત જ બાપુ છે. જો વરસાદ ન આવે તો અમારે સીતારામ થઈ જાય, કાંઈ ન થાય.
હા હા એવું છે ને.
બહુ તંગી છે વરસાદ.
હા હા એટલે આમાં તો કીધું છે ને કે ઘણું આપણે કેવું છે ને, આ તો વરસાદનું ગીત ગવાણા છે, ઘણા આપણે સાંભળ્યું છે કે જો ન કોઈને ખેતર વાળિયું અને કોઈને ગામને ગરાસ, પણ આકાશે રોજી એ ઉતરે એ મારું નકળંગ દેવીદાસ. આવી આપણે ખેતી વરસાદને આધારિત છે, એટલે આપણે બધા વરસાદની તો રાહ જોવી જ પડે. અને કારણ કે
વરસાદની તો ફૂલ રાહ જોવાની છે બાપુ. હવે આ શ્રાવણ બેહી ગયો કયો, અને આહાડ તો હાવ કોરો ગયો, ઝરમર ઝરમર ટાઢો કોઠો રાખ્યો એટલે એમના મોલ થયા છે.
તમારે આગળ જાણવા માંગીશ છે, તમને કેવો આમ અત્યારે વિશ્વાસ છે કે વરસાદ થશે કેવો?
અરે બાપુ, વરસાદ તો ગાભા કાઢી નાખશે, પણ હવે આવે તે થાય. બહુ બીજે તો વરસે છે, પણ આપણે નથી.
આપણે નથી.
આપણે નથી.
હા, એટલે હવે આ માની લો આજ આપણે અમાસ છે.
હા.
એટલે હવે કાલથી સોમવારથી શ્રાવણ મહિનો બે, એટલે શ્રાવણ મહિનામાં કેવો વરસાદ રહેશે, એટલે તમને કેવું કામ લાગે?
વરસાદની બાપુ અમને તો ફૂલ આશા છે કે વરસાદ આવી જાય તો જ સારું છે.
હા હા, બધા ખેડૂતની એવી આશા છે કે મેઘરાજા મેર કરે તો બહુ સારું. કપામાં બહુ સારી માવજત કરેલી છે, કારણ કે કપા તમે જુઓ, કપા કેવો બહુ બધો કેડે કેડે ઊભો છે કમર સમો, એટલે કપા બહુ સારો છે. કપા ઉદા કપા કેટલા વીઘાનો છે?
કપા બાપુ બે થેલીનું વાવેતર કર્યું છે.
બે થેલીનું.
બીજી તો મગફળી વાવી દીધી છે.
અને પિત્તમાં પાણી કેટલા વાર પાયું છે?
પાણી તો પહેલા પ્રથમ વાવણી પહેલા આપણે સર્યું પાઈને ઉગાડ્યો હતો, અને પાણ તો અત્યારે એક મૂકીને એક પાણ પહેલું પાણ પાયું છે.
હા હા હા, એટલે કપા બહુ સારો છે અને સારા કપાની આપણે આશા રાખવી કે આ ઉત્પાદન સારું મળે એવી ભગવાન આગળ પ્રાર્થના કરવી. અને આપણે જે વરસાદની જે આશા છે એ વરસાદ પુષ્કળ આવે એવી બધાને આશા છે. એટલે બધાને આપણે ભગવાનને એક પ્રાર્થના કરવી કે ભાઈ આ વરસ આપણું છે ને એ નિષ્ફળ ન જાય અને સારા વરસાદની જે આપણી જે આશા છે ને એ ભગવાન આપણે વરસાદ આવવા દે એવી આપણે સૌ ખેડૂત મિત્રો આશા લઈને બેઠા છે બધા.